નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ગુજરાત એપીએમસી ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી રાજકોટના સોએ સો ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. આગળ કલોજીની વાત કરીએ તો ત્રણ હજારથી લઈને પાંત્રીસો ને પચીસ રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો આડત્રીસો એકથી લઈને અડતાળીસો ને પંચોતેર રૂપિયા. આગળ રાયડો નવસો સિત્તેરથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો અગિયારસો એકત્રીસથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો એક હજારથી લઈને અગિયારસો ને પંદર રૂપિયા. આગળ સુવા સોળસો પચાસથી લઈને બે હજાર રૂપિયા. મેથીની વાત કરીએ તો આઠસો ત્રીસથી લઈને બારસો ને વીસ રૂપિયા. આગળ અડદ અગિયારસો નેવુંથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા. આગળ મગની વાત કરીએ તો આઠસોથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા. આગળ ઈસબગુલની વાત કરીએ તો અઢારસો પચાસથી લઈને ચોવીસો ને પચાસ રૂપિયા. આગળ તુવેર બારસો દસથી લઈને પંદરસો ને બે રૂપિયા. આગળ અજમો નવસો નવ્વાણુંથી લઈને ઓગણીસો રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો આઠસો આઠથી લઈને આઠસો ને છત્રીસ રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો સાતસોથી લઈને આઠસો ને સાઠ રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો સાતસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો અઢારસોથી લઈને પાંત્રીસો રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો એક હજાર પચાસથી લઈને અઢારસો ને પચાસ રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો ચાર હજારથી લઈને ત્રેપનસો રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો અઢારસોથી લઈને બાવીસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અડસઠથી લઈને છસો રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો બોતેરથી લઈને પાંચસો ને સોળ રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો નવસો પચીસથી લઈને બારસો ને સિત્તેર રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો આઠસો એંશીથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો તેરસો પચાસથી લઈને પંદરસો ને બે રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.